નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી કુબારુ કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી અંકલેશ્વરના ગઢખોલ પાટિયા નજીક સહજાનંદ કોમ્પ્લેક્ષમાં મધ્યરાત્રીએ આગની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી ચાર થી પાંચ દુકાનોમાં આગ ફાટી નીકળી હતી પાંચ જેટલા ફાયર સાથે ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો જોકે દુકાનની શટરો જેવીસીબી મશીન વડે તોડી આગમાં કાબુમાં લીધી હતી આ બનાવમાં દુકાનદારોને સૌથી મોટું નુકસાન થવા પામ્યું હતું અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી છે અંકલેશ્વરના ગઢખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં મોડી રાત્રિના સમયે અચાનક જ ભીષણ આગ ફાટી નીકળી હતી એક દુકાનમાં ફાટી નીકળેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય ત્રણથી ચાર જેટલી દુકાનો પણ આગની ચપેટમાં આવી ગઈ હતી આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર નગર સેવા સદન તેમજ ડીપીએમસીના ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા આ તરફ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો ફાયર ફાઈટરોએ ભારે જામત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો આગ કયા કારણોસર લાગી છે તે હજુ સુધી જાણવા મળી શક્યું નથી આ તરફ મોડી રાત્રે લાગેલી આગના પગલે કોઈ જાનહાની ન થતા સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો હતો રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર મારો નામ અજયસિંહ કનકસી ડીપીએમસી ફાયર ઓફિસર છું અમને અંદાજે 1 વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડકોલ પાટિયા પાસે એક સજાનંદ કોમ્પ્લેક્ષ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્ષમાં આગ પસરી ગઈ હતી તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે

એ જેઆઈડીસી ની અંદર આવતું હોય છે જેથી જેઆઈડીસી અને આરએફઓ સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે